સ્વાસ્થ્યને માટે બહુ મુશ્કેલ છે.
સોમાણીને વિનંતી કે પોતાની રચના રજૂ કરે.
ડૉક્ટર રઈસ મણિયારની પંક્તિ પર છે. ગા લગા લગા ગાગા, ગા લગા લગા ગાગા. છું ઉદાસ, ભીતરની આ વ્યથા અધૂરી છે.
હા,
છું ઉદાસ, ભીતરની આ વ્યથા અધૂરી છે.
હા, હા, હા,
ના શકો તમે પામી, પાત્રતા અધૂરી છે.
હા, હા, હા. હેલો.
છું ઉદાસ, ભીતરની આ વ્યથા અધૂરી છે. ના શકો તમે પામી, પાત્રતા અધૂરી છે.
હા, thank you, thank you, thank you, thank you, thank you. પછી ઘરે આવજો.
ને શેર છે, લાગણીને પ્રગટાવી રાખજો ગઝલ ભીતર, લાગણીને પ્રગટાવી રાખજો ગઝલ ભીતર, શબ્દની રમત રમતી યાતના અધૂરી છે. હું મુશાયરા કરતો રોજ પ્રેમના નામે, હું મુશાયરા કરતો રોજ પ્રેમના નામે, કેમ લાગતું આખી આ સભા અધૂરી છે. હું મુશાયરા કરતો રોજ પ્રેમના નામે, ને કેમ લાગતું આખી આ સભા અધૂરી છે. ને યાદમાં પ્રણય ગીતો કેટલા લખી નાખ્યા, યાદમાં પ્રણય ગીતો કેટલા લખી નાખ્યા, તોય જિંદગીભરની વાર્તા અધૂરી છે. યાદમાં પ્રણય ગીતો કેટલા લખી નાખ્યા, તોય જિંદગીભરની વાર્તા અધૂરી છે. ને ગઝલનો મક્તા છે કે ધ્યાનથી ગઝલ સમજો, ધ્યાનથી ગઝલ સમજો, પણ પ્રશાંત આખરમાં જે વ્યથાને અડકે નહીં તે કલા અધૂરી છે. છો ઉદાસ, ભીતરની આ વ્યથા અધૂરી છે. ના શકો તમે પામી, પાત્રતા અધૂરી છે.
પ્રશાંતભાઈ પણ ઘણા સમયથી ગઝલો લખે છે. બેંગોલ સ્પોર્ટ્સમાં મેં એમને પહેલી વાર સાંભળેલા. હવે એમના છંદો પણ પાકા થઈ ગયા છે અને મને એવું લાગે છે કે એમની ઘણી બધી પંક્તિઓ એટલે કે શેરમાં.